નમસ્કાર દર્શકો, Bharat અને વિશ્વના ઇતિહાસમાં સોળમી ડિસેમ્બરનું પોતાનું મહત્વ છે, કારણ કે આ દિવસે આવી અનેક મહત્વપૂર્ણ ઘટના બની હતી જે ઇતિહાસના પાનામાં કાયમ માટે નોંધાઈ ગઈ છે. તો ચાલો જાણીએ સોળમી ડિસેમ્બરના ઇતિહાસ વિશે. સોળસો એકત્રીસમાં આ દિવસે ઇટલીમાં માઉન્ટ વેસુવિયમ જ્વાળામુખી ફાટ્યો હતો. આ વિસ્ફોટ એટલો ભયાનક હતો કે છ ગામ નાશ પામ્યા હતા અને ચાર હજારથી વધુ લોકો માર્યા ગયા હતા. તે જ સમયે આ વિસ્ફોટ પહેલા ભૂકંપ છ મહિના સુધી ચાલ્યો રહ્યો. જ્વાળામુખીના ઢોળાવ પરના ઘણા ગામો નાશ પામ્યા હતા અને લાવાનો પ્રવાહ સમુદ્ર સુધી પહોંચી ગયો હતો, જેના કારણે કેટલાય દિવસો સુધી આકાશમાં અંધારું રહ્યું. તમને જણાવી દઈએ કે માઉન્ટ વેસુવિયમ ઇટલીના નેપલ્સની ખાડીમાં સ્થિત એક સ્તરવાળો જ્વાળામુખી છે. તે જ્વાળામુખીનો નિષ્ક્રિય પ્રકાર છે. તે નેપલ્સથી લગભગ નવ કિલોમીટર પૂર્વમાં છે. સત્તરસો ત્રેસઠ દરમિયાન બ્રિટિશ સામ્રાજ્ય નાણાકીય કટોકટીનો સામનો કરી રહ્યું હતું. આ સમસ્યાનો ઉકેલ શોધવા માટે બ્રિટને ટેક્સની મદદ લીધી. આ એ જ સમયગાળો હતો જ્યારે ભારતની સાથે અમેરિકામાં બ્રિટિશ કંપનીની વિશાળ વસાહતો હતી. તે સમયે અમેરિકામાં ચા મોટા પાયે પીવામાં આવતી હતી. નાણાકીય કટોકટીથી બચવા માટે બ્રિટિશ સાંસદે ચા પર વધારાનો ટેક્સ લાદ્યો હતો. તેના જવાબમાં અમેરિકન વસાહતોએ વિરોધ કર્યો અને સોળ ડિસેમ્બર સત્તરસો તોતેરના રોજ બોસ્ટન હાર્બરમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીના જહાજોમાં ચઢ્યા અને ચાના બોક્સ પર પાણી ફેંકી દીધા. આ ઘટનાને અમેરિકાના ઇતિહાસમાં બોસ્ટન ટી પાર્ટી તરીકે ઓળખવામાં આવે છે. બોસ્ટન ટી પાર્ટી એ એક મહત્વની ઘટના હતી જેને અમેરિકન ક્રાંતિ માટે વસાહતી સમર્થનને વધુ તીવ્ર બનાવવામાં મદદ કરી. આ દિવસે ઓગણીસો એકાવનમાં હૈદરાબાદમાં સલાર જંગ મ્યુઝિયમની સ્થાપના કરવામાં આવી હતી. આ સંગ્રહાલય હૈદરાબાદ શહેરના મૂસી નદીના દક્ષિણ કિનારે દાર ઉલ સફા ખાતે આવેલું છે. મ્યુઝિયમને તત્કાલીન વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુએ લોકો માટે ખુલ્લું મૂક્યું. આ મ્યુઝિયમમાં પાંત્રીસ વર્ષથી ભેગી થયેલી અમૂલ્ય વસ્તુઓ રાખવામાં આવી છે. આ દિવસે ઓગણીસો પંચ્યાસીમાં દેશનું પ્રથમ ઝડપી બ્રીડર ન્યુક્લિયર રિએક્ટર તમિલનાડુના કલ્પક્કમમાં કામ શરૂ કરવામાં આવ્યું.
પરમાણુ રિએક્ટર ન્યુક્લિયર ફ્યુઝનની નિયંત્રિત સાંકળ પ્રતિક્રિયા દ્વારા ઉર્જા ઉત્પન્ન થાય છે. આ લાંબા સમય સુધી સતત ઉર્જા પ્રદાન કરે છે. તે સમજી શકાય છે કે જ્યારે એક ન્યૂટન અણુ સાથે અથડાય છે ત્યારે ત્રણ ન્યૂટન બને છે. મધ્યસ્થ દ્વારા બે ન્યુટ્રોનની ગતિ ઓછી થાય છે, જેના કારણે સાંકળ પ્રક્રિયા થતી નથી. તમને જણાવી દઈએ કે ભારતીય પરમાણુ ઉર્જા આયોગની સ્થાપના દસ ઓગસ્ટ ઓગણીસો અડતાલીસના રોજ વૈજ્ઞાનિક ડોક્ટર હોમી ભાભાની અધ્યક્ષતામાં કરવામાં આવી હતી. દેશનો પરમાણુ કાર્યક્રમ અહીંથી શરૂ થયો હતો. આજે દેશમાં સાત ન્યુક્લિયર પાવર પ્લાન્ટ છે. આ સિવાય દેશમાં બાવીસ રિએક્ટર કાર્યરત છે. આમાંથી છ હજાર સાતસો એંશી મેગાવોટ વીજળી ઉત્પન્ન થાય છે. બે હજાર બત્રીસ સુધીમાં આ ક્ષમતા વધારીને ત્રેસઠ હજાર મેગાવોટ કરવાનો લક્ષ્યાંક છે. બે હજાર નવમાં આ દિવસે ફિલ્મ નિર્માણને એક નવા સ્તર પર લઈ જતા જેમ્સ કેમેરોએ વિજ્ઞાન આધારિત ફિલ્મ અવતારનું નિર્માણ કર્યું. આ ફિલ્મ વિશ્વભરમાં બે પોઈન્ટ સાત બિલિયન ડોલરની કમાણી કરી હતી, જે પછી સોળ ડિસેમ્બર બે હજાર બાવીસના રોજ આ જ ફિલ્મની બીજી સિક્વલ અવતાર ટુ સિનેમાઘરોમાં રિલીઝ થઈ. આ ફિલ્મે પણ બોક્સ ઓફિસ પર સારી કમાણી કરી હતી. તે વિશ્વની ત્રીજી સૌથી વધુ કમાણી કરનાર ફિલ્મ છે. બે હજાર બારમાં આ દિવસે નિર્ભયા ઘટના બની, જેને રાજધાની દિલ્હી સહિત સમગ્ર દેશને શરમમાં મૂકી દીધો. એક પેરામેડિકલ વિદ્યાર્થીની પર ચાલતી બસમાં છ લોકોએ નિર્દયતાથી હુમલો કર્યો. ગંભીર ઈજાઓને કારણે ઓગણત્રીસ ડિસેમ્બરે સિંગાપુરમાં સારવાર દરમિયાન નિર્ભયાનું મોત થયું હતું. ઘટનાના નવ મહિના પછી એટલે કે સપ્ટેમ્બર બે હજાર તેરમાં નીચલી અદાલતે પાંચ દોષિતો રામસિંહ, પવન, અક્ષય, વિનય અને મુકેશને ફાંસીની સજા સંભળાવી. ટ્રાયલ દરમિયાન મુખ્ય આરોપી રામસિંહે તિહાર જેલમાં ફાંસી લગાવી લીધી, આત્મહત્યા કરી લીધી હતી. અન્ય એક સગીર આરોપી હોવાને કારણે તેને ત્રણ વર્ષ બાદ સુધાર ગૃહમાંથી મુક્ત કરવામાં આવ્યો હતો. બાકીના ચાર આરોપી પવન, અક્ષય, વિનય અને મુકેશને વીસ માર્ચ બે હજાર વીસના રોજ દિલ્હીની તિહાર જેલમાં ફાંસી આપવામાં આવી હતી. આજે દેશમાં વિજય દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. આ દિવસ ઓગણીસો એકોતેરના યુદ્ધમાં ભારતની જીતની યાદ અપાવે છે. આ યુદ્ધમાં ભારતે પાકિસ્તાનને હરાવી પૂર્વ પાકિસ્તાનને આઝાદ કર્યું હતું. આજે આ પૂર્વ પાકિસ્તાન બાંગ્લાદેશના નામે ઓળખાય છે.
બાંગ્લાદેશમાં સોળ ડિસેમ્બરે વિજય દિવસ પણ ઉજવવામાં આવે છે. બાંગ્લાદેશમાં તેને બિજોય દિવસ તરીકે ઉજવવામાં આવે છે. તમને જણાવી દઈએ કે સોળ ડિસેમ્બરે લગભગ પાંચ વાગે જનરલ નિયાઝે ત્રાણું હજાર પાકિસ્તાની સૈનિકો સાથે ભારતીય સેના સમક્ષ આત્મસમર્પણ કર્યું, જે બાદ જનરલ સેમ મણિકશાએ ઇન્દિરા ગાંધીને ફોન કરીને બાંગ્લાદેશ અંગે ચિંતા વ્યક્ત કરી વિજયના સમાચાર આપ્યા હતા. માત્ર તેર દિવસમાં જ ભારતીય સેનાએ પાકિસ્તાનની સેનાને ઘૂંટણીએ લાવી દીધી હતી. Bharat અને પાકિસ્તાન વચ્ચે આ યુદ્ધ બોલિવૂડ એક્ટર વિકી કૌશલની ફિલ્મ શામ બહાદુરમાં બતાવવામાં આવ્યું છે, જે હાલ સિનેમાઘરોમાં રિલીઝ થઈ હતી. ઓગણીસો સાડત્રીસમાં આ દિવસે દેશના સર્વશ્રેષ્ઠ બોક્સરમાંથી એક હવા સિંહનો જન્મ હરિયાણામાં થયો હતો. કેપ્ટન હવા સિંહ ઓગણીસ વર્ષની ઉંમરે ભારતીય સેનામાં જોડાયા હતા. તેને પોતાના પ્રતિભા બતાવીને બધાને ચોંકાવી દીધા. વર્ષ ઓગણીસો સાહીઠમાં તેને ડિફેન્ડિંગ ચેમ્પિયન મોહબ્બત સિંહને હરાવીને વેસ્ટર્ન કમાન્ડર ચેમ્પિયન સાબિત થયા. તેને ઓગણીસો છાસઠમાં એશિયન ગેમ્સમાં ભાગ લીધો અને દેશ માટે ગોલ્ડ મેડલ જીત્યો હતો. આ દિવસે ઓગણીસો એકોતેરમાં સેકન્ડ લેફ્ટનન્ટ અરુણ ખેતરપાલ, જેને પરમવીર ચક્રથી નવાજવામાં આવ્યા હતા, તેમને દેશ માટે સર્વોચ્ચ બલિદાન આપ્યું હતું. અરુણ ખેતરપાલ ઓગણીસો એકોતેરમાં Bharat પાકિસ્તાનના યુદ્ધ દરમિયાન બસંતર યુદ્ધમાં શહીદ થયા હતા. સેકન્ડ લેફ્ટનન્ટ અરુણ ખેતરપાલને વોર ઓફ બસંતરના યોદ્ધા તરીકે પણ ઓળખવામાં આવે છે. અરુણ ખેતરપાલ એક એવા યોદ્ધા હતા જેમણે યુદ્ધની દસ ટેન્કોનો નાશ કર્યા પછી અંતિમ શ્વાસ લીધા. તે સમયે અરુણ ખેતરપાલ માત્ર એકવીસ વર્ષના હતા. ટેન્કમાં આગ લાગી ગયા પછી તેનો કમાન્ડર તેને રેડિયો સેટ પર સૂચના આપી રહ્યો હતો કે અરુણે ટાંકી છોડીને બહાર આવવું જોઈએ. ત્યારે અરુણે તેના કમાન્ડરને જવાબ આપ્યો હતો કે મારી બંદૂક હજુ પણ કામ કરી રહી છે, હું તેને મેળવી લઈશ. આજે સમગ્ર Bharat અરુણ ખેતરપાલની બહાદુરીને શ્રદ્ધાંજલિ આપી રહ્યું છે. સોળ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ એ ગ્રેગોરિયન કેલેન્ડર મુજબ આ વર્ષનો ત્રણસો પચાસમો દિવસ છે. હવે વર્ષ પૂરું થવામાં માત્ર પંદર દિવસ જ બાકી છે. આજે શનિવાર છે.